પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિર છત્રાલમાં તિરંગાનો શણગાર કરાયો. કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરમાં દર શ્રાવણ માસમાં શિવલિંગના સુંદર શણગાર કરવામાં આવે છે. કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરમાં તારીખ 15મી ઓગસ્ટ 2024ના દિવસે તિરંગાનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં છત્રાલ ગામ તથા આસપાસના ગામના ધર્મપ્રેમી ભાઈ બહેનોએ દર્શન લાભ લીધો હતો. આવા અદ્ભુત શ્રાવણ માસમાં ભગવાન શિવજીના અલગ અલગ શણગાર કરવામાં આવે છે, માટે કલોલ તેમજ કલોલ તાલુકાના ભાવિ ભક્તોને આ છત્રેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા અવશ્ય લાભ લેવા મંદિરના ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. Deepmala News, કલોલ.